માંડવીના બાબાવાડીમાં આવેલા સુમતિનાથ જીનાલયની 27મી વર્ષગાંઠે ધ્વજારોહણ તેમજ 18 અભિષેકનો કાર્યક્રમ ભવ્યાતિ ભવ્ય રીતે ઉલ્લાસભેર ઉજવાયો હતો. પરમ પૂજ્ય સાધ્વીજી ભગવંત પુણ્યદર્શના શ્રીજી મહારાજ સાહેબ આદિ ઠાણા 3 અને પરમ પૂજ્ય અર્ચનાબાઈ મહાસતી આદિ ઠાણા 4ની પાવન નિશ્રામાં તાજેતરમાં સવારના 8 વાગે 18 અભિષેકનો શુભારંભ થયો હતો, જ્યારે 9 કલાકે 17 ભેદી પૂજા ભણાવાઈ હતી, જ્યારે 11:15 વાગે કાયમી ધ્વજારોહણનો લાભ માતુશ્રી નાંડુબેન રવિલાલ તારાચંદ શાહ પરિવાર હસ્તે કુમારી મૃદુલાબેને લીધો હોવાનું માંડવી તપગચ્છ જૈન સંઘના પૂર્વ ટ્રસ્ટી અને મીડિયા કન્વીનર દિનેશભાઈ શાહે જણાવ્યું હતું. 18 અભિષેકનો લાભ શ્રી બાબાવાડી જૈન સંઘના પરિવારોએ લીધો હતો. વિધિકાર તરીકે અંજારથી શ્રી સુરેશભાઈ ગઢેચા માંડવી પધાર્યા હતા, જ્યારે સંગીતકાર તરીકે નિશાબેન સંઘવી એન્ડ પાર્ટીએ સંગીતની રમઝટ બોલાવી હોવાનું શ્રી સુમતિનાથ જિનાલય શ્રી બાબાવાડી જૈન સંઘના પ્રમુખ ચેતનભાઈ વોરા, મંત્રી સંજયભાઈ મહેતા ડગાળાવાલા અને ખજાનચી મનસુખભાઈજી શાહે જણાવ્યું હતું. આ પ્રસંગે બાબાવાડી જૈન સંઘ તેમજ આમંત્રિત મહેમાનો માટે સ્વામી વાત્સલ્યનો લાભ માતૃશ્રી નાંડુબેન રવિલાલ તારાચંદ શાહ પરિવાર હસ્તે કુમારી મૃદુલાબેને લીધો હતો. ધ્વજારોહણ પ્રસંગે જમણી બાજુ વામર ઢાળવાનો લાભ પૂર્ણિમાબેન વ્રજલાલ સંઘવી પરિવારે, ધૂપનો લાભ મીઠીબેન ગોકલદાસ શાહ પરિવારે, દીપકનો લાભ પૂર્ણિમાબેન વ્રજલાલ સંઘવી પરિવારે, સૂર્યદર્શનનો લાભ નાંડુબેન રવિલાલ તારાચંદ શાહ પરિવારે, ચંદ્રદર્શનનો લાભ સરસ્વતીબેન શાંતિલાલ રાંભિયાએ, આરતીનો લાભ માતૃશ્રી ઝવેરબેન દેવજીભાઈ મહેતા ડગાડાવાલાએ, મંગલ દીવાનો લાભ જયતલક્ષી મામણિયા પરિવારે અને શાંતિ કળશનો લાભ પૂર્ણિમાબેન વ્રજલાલ સંઘવી પરિવારે લીધો હતો.